વાલિયા પોલીસે ડહેલી ગામની સીમમાં ખેતરના શેઢા પર સંતાડી રાખેલ ભારતીય બનાવટના વિદેશી દારૂનો જથ્થો ઝડપી લઈને આ ગુના હેઠળ બે ઈસમોને વોન્ટેડ જાહેર કર્યા હતા. ઉચ્ચ અધિકારીઓ તરફથી જિલ્લામાં દારૂ જુગારની ગેરકાયદેસર પ્રવૃત્તિ અટકાવી કાયદો અને વ્યવસ્થા જળવાઈ રહે તે માટે અસરકારક કામગીરી કરવા જિલ્લાના પોલીસ વિભાગને સૂચના આપેલ, તેના અનુસંધાને વાલિયા પીઆઈ MB Tomar police staff સાથે રાત્રિ પેટ્રોલિંગમાં હતા. તે દરમિયાન બાતમી મળી હતી કે ડહેલી ગામની સીમમાં એક કપાસના ખેતરના શેઢા ઉપર ઝાડી ઝાંખરામાં સંદીપભાઈ મહેન્દ્રભાઈ વસાવા રહે પીઠોર, તાલુકા વાલિયા, જિલ્લા ભરૂચનાએ ભારતીય બનાવટના વિદેશી દારૂનો જથ્થો વેચાણ કરવા માટે સંતાડી રાખેલ છે અને તેને સગેવગે કરવાની પેરવી કરી રહેલ છે. પોલીસે મળેલ બાતમી મુજબના સ્થળે જઈને તપાસ કરતા એક મોટરસાયકલ ઉપર સંદીપભાઈ મહેન્દ્રભાઈ વસાવા અન્ય એક ઈસમ સાથે દારૂનો મુદ્દામાલ સગેવગે કરવાની પેરવી કરી રહેલ હોવાનું જણાયું હતું. પોલીસને જોઈને તેઓ પોતાની મોટરસાયકલ, એક્ટિવા મોપેડ તથા દારૂના મુદ્દામાલની પેટીઓ મૂકીને નાસી ગયા હતા. પોલીસે ઘટના સ્થળેથી ભારતીય બનાવટના વિદેશી દારૂની નાની મોટી બોટલો તથા ટીન બિયર મળી કુલ બોટલ ટીન નંગ 1716, કિંમત રૂપિયા 2,87,484નો દારૂનો જથ્થો, એક્ટિવા મોપેડ કિંમત રૂપિયા 45,000 તેમજ એક મોટરસાયકલ કિંમત રૂપિયા 85,000 મળીને કુલ રૂપિયા 4,17,484નો મુદ્દામાલ જપ્તે લઈને સંદીપભાઈ મહેન્દ્રભાઈ વસાવા રહે પીઠોર, તાલુકા વાલિયા, જિલ્લા ભરૂચ તેમજ અન્ય એક નાસી ગયેલ ઈસમ જેનું નામ સરનામું જણાવેલ નથી ને વોન્ટેડ જાહેર કરી કાયદેસરની કાર્યવાહી હાથ ધરી હતી.